ભાવનગરમાં ભાજપમાં આંતરિક વિખવાદને લઈને ભાવનગર શહેર ભગવાન ભરોસે. ભાજપનો આંતરિક વિવાદ શહેરના વિકાસના કામમાં અવરોધ. નગરસેવકો દ્વારા રજૂ કરાતી લોકોની સમસ્યા મહાનગરપાલિકાના અધિકારીઓ નથી લેતા ધ્યાન. ભાવનગરમાં ભાજપ શહેર સંગઠન અને ભાવનગર મહાનગરપાલિકાના નગરસેવકો વચ્ચેનો આંતરિક વિવાદ હવે ભાવનગરના વિકાસને આડે આવતો હોય તેવા વિરોધ પક્ષ અને સ્થાનિક લોકો દ્વારા આક્ષેપો કરાયા હતા. ભાજપના આંતરિક વિવાદ બાદ નગરસેવકો ભાવનગર શહેર છોડીને ગ્રામ્ય વિસ્તારોમાં ચાલ્યા ગયા હોય તેવા પણ આક્ષેપો લોકો દ્વારા કરવામાં આવતા હતા. હવે ભાવનગરના વિકાસને લઈને પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈ યોગ્ય નિર્ણય લેવામાં આવશે કે કેમ તે આગામી સમયમાં જોવા મળશે.
મારું તો એક આમ નાગરિક તરીકે અને સામાજિક આગેવાન તરીકે મારું તો એક જ કહેવું છે કે આ શાસક પક્ષ ભાજપના ભાવનગર શહેરના સંગઠન અને ભાજપના ચૂંટાયેલા અંદાજિત 22 કોર્પોરેટરોએ જે સામાસામે એકબીજાને આંતરિક વિખવાદ છે એને લઈ અને આજથી 15 દિવસ પહેલા આ 22 કોર્પોરેટરો ગાંધીનગર ખાતે ગુજરાતના ભાજપના અધ્યક્ષે એમને મળવા ગયેલા અને એમને રજૂઆત કરેલી કે ભાવનગર શહેર સંગઠનના પ્રમુખ અને જે એમના હોદ્દેદારો છે એ અમને જવાબ નથી આપતા. એમની ચેમ્બરમાં અમે જાય તો અમને હરદૂત કરી અને બહાર કાઢી મૂકે છે, અંદર બેહવા પણ નથી દેતા, સાંભળવાની વાત તો અલગ રહે અને કોઈ અધિકારીઓ પણ અમારું સાંભળતા નથી. આવું કોર્પોરેટરશ્રીઓ જે ભાવનગરના ભાજપના કોર્પોરેટરો છે એઓ ગાંધીનગર ખાતે આવી રજૂઆત કરેલ છે, એવું મેં મીડિયામાં જોયેલું છે અને પેપરમાં પણ વાંચ્યું છે. અરે 100% વિકાસ અત્યારે ખોરંભે ચડ્યો છે. હું તમને વાત કરું તો કે આ ભાવનગર શહેર ભાજપ સંગઠન અને કોર્પોરેટરનો જે આંતરિક વિખવાદ છે એને હિસાબે ભાવનગરના કોઈ પણ વિસ્તારનું એક પણ કામ થતું નથી. રસ્તાનું કામ હોય, જાણે કે ગટરનું કામ હોય, પાણીનું કામ, કોઈ પણ પ્રશ્ન હોય, એક પણ પ્રશ્ન આજ સુધી ઉકેલો નથી. કારણ કે આ બંનેનો વિખવાદ જ તે ચરમસીમાએ પગ્યો છે. ભાવનગર શહેર સંગઠનના પ્રમુખ અને એમના હોદ્દેદારો અને ભાજપના ચૂંટાયેલા કોર્પોરેટરનો આંતરિક વિખવાદ એટલો ચરમસીમાએ પગ્યો છે કે લોકો અત્યારે ત્રાહિમામ થઈ ગયા છે.
ભાવનગરમાં લોકસભાની ચૂંટણી બાદ ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિવાદ જોવા મળી રહ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના સૂત્રોમાંથી જાણવા મળતી માહિતી અનુસાર ભારતીય જનતા પાર્ટીનું છેલ્લા 30 વર્ષથી શાસન છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી શાસક પક્ષના નગરસેવકોના કોઈ પણ કામ માટે મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા કરવામાં નહીં આવતા હોવાને લઈને ભારતીય જનતા પાર્ટીના આશરે 22 જેટલા નગરસેવકો પ્રદેશ ભાજપ અધ્યક્ષ સહિતના આગેવાનોને મળવા ગાંધીનગર ખાતે દોડી ગયા હતા.
હાલ ભાવનગરમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનના શહેર અધ્યક્ષ અભયસિંહ ચૌહાણની પદ્ધતિથી નગરસેવકોમાં કચવાટ જોવા મળી રહ્યો છે, જેના પગલે નગરસેવકો દ્વારા ગાંધીનગર ખાતે રજૂઆત કરવામાં આવી હતી. આ અંગે સ્થાનિક આગેવાનો અને વિરોધ પક્ષ દ્વારા આક્ષેપ કરાયા હતા કે ભારતીય જનતા પાર્ટીના આંતરિક વિવાદને લઈને ભાવનગરના વિકાસને અસર થઈ રહી છે. ભાવનગર શહેરમાં અનેક વિકાસના કાર્યો અને નાના મોટા પ્રશ્નો નગરસેવકો અને સંગઠન વચ્ચેના વિવાદમાં નહીં ઉકેલાતા લોકોને મુશ્કેલી વેઠવી પડી રહી હોય તેવું લાગી રહ્યું છે. એક તબક્કે મહાનગરપાલિકાના નગરસેવકોના જ કાર્યો મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા નહીં કરવામાં આવતા નગરસેવકો સ્થાનિક પ્રજાજનોનો સામનો કરી શકતા હોવાને લઈને શહેર છોડીને ગ્રામ્ય વિસ્તારમાં જતા રહ્યા છે. ત્યારે સ્થાનિક નગરસેવકો હાજર ન હોય તો ફરિયાદ કોને કરવા જાવી તે સહિતના લોક પ્રશ્નો ઉઠી રહ્યા છે. ત્યારે હવે ભાવનગર શહેર ભાજપ સંગઠન અને નગરસેવકોના વિવાદ મુદ્દે લોકોને મુશ્કેલી વેઠવી પડશે કે પછી આ અંગે પ્રદેશ સંગઠન દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું.
ઓકે, આપનું નામ પ્રકાશ.
પ્રકાશ વાઘાણી, પૂર્વ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ. આપણા વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી મન કી બાતની પ્રોગ્રામ રાખે છે. હવે પરિસ્થિતિ એવી થઈ છે કે છેલ્લા લોકસભાના પરિણામો પછી ભારતીય જનતા પાર્ટીના નગરસેવક હોય, કાર્યકરો હોય, એ પણ પોતાની મનની વાત રજૂ કરવા માંડ્યા છે. એમાં ખાસ કરીને ભાવનગરમાં નગરસેવક અને સંગઠન વચ્ચે આંતરિક વિવાદ ઘણા ટાઈમથી ચાલી રહ્યો છે, કારણ કે નગરસેવકોના કામ વિસ્તારના લોકોએ આપેલા કામ થતા નથી. એના કારણે હું એવું માનું છું કે હમણાં તો એવું આધારભૂત જાણવા માહિતી મળી છે કે અમુક નગરસેવકો તો ભાવનગર છોડીને ભાવનગર સિટી બહાર વયા ગયા છે, ફક્ત આ કારણે જ. પરંતુ ભારતીય જનતા પાર્ટીના લોકો ખૂબ મત આપ્યા છે, ત્યારે અત્યારે નગરસેવક અને સંગઠન વચ્ચેના ઝઘડાના કારણે ભાવનગરના લોકોનો શું વિકાસની વાતો કરે પણ વિકાસ રૂંધાઈ રહ્યો છે, લોકોના કામ થતા નથી, કારણ કે અંદરો અંદર ઝઘડો થવાના કારણે. જો ભારતીય જનતા પાર્ટીના નગરસેવક કે કાર્યકરોના કામ થતા ન હોય તો આમ પબ્લિકના કામ થવાના નથી, એ સ્પષ્ટપણે હું માનું.
ભાવનગર મહાનગરપાલિકામાં ચૂંટાઈને બેસેલા નગરસેવકો અને શહેર સંગઠન વચ્ચેનો જે વિવાદ છે, જે આંતરિક વિવાદ છે, તે ચરમસીમાએ પહોંચ્યો છે, જેને લઈને અમુક નગરસેવકો જે ગાંધીનગર સુધી પહોંચ્યા હતા અને શહેર સંગઠન વિરુદ્ધ પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. જ્યારે વાત કરીએ તો ભાવનગર શહેરમાં અમુક નગરસેવકો છે તે પોતાની ભાવનગરમાં કામ નહીં થતા હોવાને લઈને ભાવનગરના બીજા સિટીમાં પણ અને બીજા ગ્રામ્ય વિસ્તારમાં પહોંચી ગયા છે, જેને લઈને જે ભાવનગરના વિકાસ થવા જોઈએ તે વિકાસ ક્યાંક ને ક્યાંક અટકી ગયા છે. જે શહેર સંગઠનને રજૂઆત કરવા છતાં કોર્પોરેશનમાં જે ચૂંટાઈને બેસેલા નગરસેવકો છે તેમના કામ થતા નથી.
મહાનગરપાલિકાના અધિકારીઓ પણ કોર્પોરેશનમાં જે ચૂંટાઈને બેસેલા અધિકારી જે નગરસેવકો છે તેમના કોઈ કામ કરતા નથી, જેને લઈને નગરસેવકો દ્વારા જે શહેર સંગઠન છે તેમાં રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ નગરસેવકોના જે રજૂઆત છે તે ધ્યાને ન લેવામાં આવતી હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે વાત કરીએ તો ભાવનગરના અનેક નગરસેવકો છે જે ભાવનગરના સિટી છોડીને બીજા સિટીમાં ચાલ્યા ગયા છે. ભાવનગરનો વિકાસ ક્યારે થશે? નગરસેવકો હાજર નથી, પબ્લિક પોતાનો વિકાસ જે અટકી ગયો છે, જે રૂંધાઈ ગયો છે તે ઝંખી રહ્યા છે. કેમેરામેન ઋત્વિક રાઠોડ સાથે પ્રવીણસિંહ જાડેજા, BE news, Bhavnagar.